હેલો મિત્રો, કેમ છો? મજામાં? ફેસ્ટિવલ આવે અને Kore Mobile Upleta store offer ન લાવે એવું તો ક્યારેય બને જ નહીં. મિત્રો, કોર મોબાઈલ લાવ્યું છે ફેસ્ટિવલ ધમાકેદાર ઓફર. કોર મોબાઈલમાંથી મોબાઈલની ખરીદી કરો અને રૂપિયા 99 ચૂકવો અને 11 સુધી ગિફ્ટ ફ્રી મેળવો. મિત્રો, એક બે ગિફ્ટ નહીં, 11 ગિફ્ટ ફ્રી મળશે અને સાથે રૂપિયા 5600નું એસેસરીઝ ડિસ્કાઉન્ટ વાઉચર પણ ફ્રી મળશે. મિત્રો, આવી ઓફર બીજે ક્યાંય સ્ટોરમાં મળશે નહીં. બજાજ finance, IDFC finance, HDB finance, Samsung finance, બધા ફાઇનાન્સ આપણે ત્યાં અવેલેબલ છે. 0% ડાઉન પેમેન્ટ, 0% ઇન્ટરેસ્ટ ઓફર પણ ચાલુ જ છે અને ક્રેડિટ કાર્ડ ઉપર 10થી 15% સુધીનું કેશબેક પણ મળે જ છે. તો શાની રાહ જુઓ છો? આજે જ પધારો Kore Mobile Upleta સ્ટોર પર. જે મિત્રો આ વિડીયોને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જઈને કોર મોબાઈલના પેજને ફોલો કરશે અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરશે અને કોર મોબાઈલમાંથી મોબાઈલની ખરીદી કરશે, તે મિત્રને કોર મોબાઈલ તરફથી એક વધુ સરપ્રાઇઝ ગિફ્ટ ફ્રી આપવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારા કોર મોબાઈલ પેજને ફોલો કરો.